જેથી સમય સાથ છોડે ત્યારે બધા વેરી થાય છે, એ મારી મઢડાથી સોનલ વેલી આવશે. અને પહેલું ભજન કોઈ શીખ્યો તો છોટે છોટે શિવજી છોટે છોટે રામ. 24 ઓક્ટોબર 2025ના રોજ વેમ્બલી લંડનમાં છે પહેલો ડાયરો. બીજો ડાયરો 26 તારીખે લેસનરમાં છે.
નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. કલા, સંસ્કાર અને સંસ્કૃતિનું પાટનગર એટલે ભાવનગર. ભાવનગર માટે એવું કહેવાય, કોઈ પણ શેરી, કોઈ પણ મોહલ્લામાં આપ આંટો મારો, એક કલાકાર જોવા મળે. પછી તે ગાયકીના ક્ષેત્રનો હોય, સ્પોર્ટ્સના ક્ષેત્રનો હોય, ફિલ્મ સ્ટાર્સની વાત હોય કે એક્ટર્સની વાત હોય, દરેક કલાકારો ભાવનગરની આ ભૂમિ આપ્યા છે. અનેક કલાકારો છે જેમણે માત્ર ગુજરાત નહીં, દેશ નહીં, વિદેશોની ધરતી ઉપર સાત સમંદરને પાર જઈને પણ ભાવનગરની આ કલાને લોકો સમક્ષ પીરસી છે. આપણી સાથે જોડાયા છે ભાવનગરના યુવા ગાયક છે sagardan gadhvi. એટલા માટે કહેવું છે, આજની જે યુવા પેઢી છે તેમના માટે તેઓ આઇકોન છે અને આપણે તેમની સાથે વાત કરવાના છીએ. સાગરભાઈ, TalkWithBhavnagarમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ, thank you.
સાગરભાઈ, સૌથી પહેલો સવાલ છે, સૌથી પહેલું ગીત કઈ જગ્યાએ, કેટલા વર્ષની ઉંમરે, ક્યાં ગાયું?
મેં 12-13 વર્ષની ઉંમરે પહેલું ગીત ગાયું હતું, છોટે છોટે શિવજી છોટે છોટે રામ. આ પહેલું હું શીખ્યો હતો. અને ભાવનગરમાં રામ દરબાર, એક સિદ્ધ હનુમાનજી રામ દરબાર પરિવાર છે મારી સોસાયટીમાં, એ પહેલાં હું જાતો રામ દરબારમાં. આમ માની લો તો સૌપ્રથમ તો હનુમાન ચાલીસાથી મેં શરૂઆત કરી છે, હનુમાન ચાલીસાથી. અને પહેલું ભજન કોઈ શીખ્યો તો છોટે છોટે શિવજી છોટે છોટે રામ.
સાગરભાઈ, આમ તો એવું કહેવાય છે કે ભાવનગરમાં અનેક કલાકારો છે, પરંતુ આપની જ્યારે વાત કરવી છે, બીજા ઘણા ક્ષેત્રો હોય છે યુવા પેઢીઓ માટે, પરંતુ આપણે આ ગાયકીનું અને આ ક્ષેત્ર શા માટે પસંદ કર્યું?
કારણ કે હું ચારણ ગઢવી જ્ઞાતિમાંથી બિલોંગ કરું છું, એટલે સંગીત તો મારા વારસામાં, મારા બ્લડમાં જ છે. અને નાનપણથી જ મને 12-13 વર્ષ, 12એક વર્ષનો તો ત્યારથી જ મને ખૂબ આ સંગીતનો શોખ. મારા ફાધર એ પણ ખૂબ સારા ભજનીકના કલાકાર છે, જેઠસુરદાનભાઈ ગઢવી એનું નામ છે. અને એ અવારનવાર ઘરે હાર્મોનિયમ વગાડતા હોય ત્યારે હું એની પાસે બેસતો, શીખતો, એને સાંભળતો અને બસ મને વારસામાં મળ્યું છે. અને આમ તો ચારણ ગઢવી જ્ઞાતિમાં બિલોંગ કરું છું, એટલે સંગીત તો મારા બ્લડમાં છે.
તો એવું સ્વાભાવિક પણ આપણે એવું કહેતા હોઈએ છીએ કે ચારણ સમાજ હોય, ગઢવી સમાજના યુવાનો છે કે દીકરીઓ હોય, એમની જીભ ઉપર મા સરસ્વતી બિરાજમાન હોય એવું જ કહી શકાય. અને એટલા માટે પછી મા સોનલમાની વાત હોય, મા મોગલમાની વાત હોય કે ખોડિયાર માતાની વાત હોય, પરંતુ આપ સૌથી વધુ ગીત કયા ગાઓ છો?
હું દરેક માતાજીના ગીત ગાઉં છું, પણ સૌ પ્રથમ મારું આલ્બમ 2019માં આવ્યું હતું, કવિ કેદારના હસ્તે લખાયેલું મોગલ આવશે, અને એકતા સાઉન્ડમાંથી રિલીઝ થયું હતું. પણ આ ગીતથી મારી જિંદગીનો મોટામાં મોટો ટર્નિંગ પોઈન્ટ. આ ગીતમાં અત્યારે 52 મિલિયનથી પણ વધુ છે, એટલે 5 કરોડથી પણ વધુ આ ગીત જોવાનું છે. એમાં ખૂબ રીલો બની છે. એ વખતે ટિકટોક એપ્લિકેશન આવતી, એ ટિકટોકમાં ખૂબ જ આ ગીતની લાઈન છે મોઢા ફેરવે માનવી, ખૂબ એટલે ખૂબ ચાલી હતી એમ. અને આ ગીતથી આ મોગલમાને, હું જો કે મોગલમાને બહુ માનું છું, મોગલમાને, સોનબાઈ માને, દરેક માતાજીને, કારણ કે ચારણ જ્ઞાતિમાં જગદંબા અવતરણ લે છે અવારનવાર માતાજી.
દરેક પૂજાય છે.
એટલે આ મોગલમાના ગીતથી મને ખૂબ સારી પ્રોત્સાહન મળ્યું અને ખૂબ હું આગળ વધ્યો.
એવી કઈ વાત હતી કે આ અવાજ સાગરદાન ગઢવીનો છે, લોકો સાંભળતા કહી દે, એવું કેમ?
બસ નાનપણથી જ મેં કીધું એમ શોખ હતો, આવી કોઈ કલ્પના નહોતી કે આ એટલો હું આગળ વધીશ અને એટલા આલ્બમ મારા હિટ જશે, લોકોનો એટલો બધો પ્રેમ મળશે, એવું મેં કલ્પના નહોતી કરી.
ક્યારથી?
બસ હું ખાલી આનંદ શોખ પૂરતો ગાતો હતો. પણ કોલેજ કરતો હું બીસીએમાં કોલેજ કરતો વિવેકાનંદમાં, ત્યારે ધીરે ધીરે મને હું ગાતો એટલે નાના મોટા પ્રોગ્રામ મારા બનાવી છે દિલુદાનભાઈ ગઢવી, એણે આ ક્ષેત્રમાં મને ખૂબ સપોર્ટ કર્યો. એટલે ધીરે ધીરે પછી આ લાઈનમાં જોડાવા મળ્યો. એટલે પછી મને એમ લાગ્યું કે આ બધા મને આટલું બધું પ્રોત્સાહન આપે છે, બધા એટલા આજની યુવા જનરેશન મને ખૂબ સ્વીકારે છે, તો મારે આમાં આગળ વધવું જોઈએ.
દર્શક મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ sagardan gadhvi સાથે, પરંતુ સૌથી મહત્વની બાબત છે આપણે તેમની પૂર્વ ભૂમિકા અંગે વાત કરી છે, કઈ રીતે તેઓ કલાકાર બન્યા છે. ટોચના કલાકાર ઉપર આજની યુવા પેઢી માટે તેઓ આઇકોન તરીકે જાણીતા છે. પરંતુ મિત્રો, આપણે વાત કરવી છે વિદેશની ધરતી ઉપર, એટલે કે યુકે ઉપર આગામી દિવસોમાં 24 તારીખે સાગરદાન ગઢવીનો ડાયરો યોજાવાનો છે. કદાચ હું માનું છું તેમના માટે આ પ્રથમ ડાયરાની તક છે અને તેઓ વિદેશ જઈ રહ્યા છે. સાહેબ, એ ઘટના શું છે એ કહો.
સિડમા ઇવેન્ટ છે યુકેમાં, આપણા ભાવનગરનું શિહોર છે ત્યાંના રહેવાસી છે અને અત્યારે યુકેમાં ખૂબ સારી ઇવેન્ટ કરે છે, સિદ્ધાર્થભાઈ રામાનુજ. એમણે મારો સંપર્ક કર્યો મને કે મારે તમારા ડાયરા કરવા છે. સૌ પ્રથમ તો દિવાળી પહેલાં ડેટ આવી હતી, પછી મારે થોડીક તારીખો આવી ગઈ હતી, એટલે પછી આ આવે 24 ઓક્ટોબર 2025ના રોજ વેમ્બલી લંડનમાં છે પહેલો ડાયરો, બીજો ડાયરો 26 તારીખે લેસનરમાં છે. એટલે બે ડાયરા છે અને ખૂબ ત્યાં આગળ લોકોનો ઉત્સાહ બહુ છે. દરરોજ અવનવા વિડીયો એ લોકો બનાવે છે, મને મોકલે છે કે ભાઈ જો આપણો ગુજરાતી સમાજ અહીંયા તમે આવવાના છો, એટલે ખૂબ ઉત્સાહમાં છે. એટલે ત્યાં આગળ આવી રીતના બે ડાયરા નક્કી છે. આની પહેલાં પણ હું જઈ આવ્યો ઓસ્ટ્રેલિયામાં મેલબોર્ન ખાતે, આપણા ગુજરાતનું ગૌરવ માયાભાઈ આહિર, એમના હસ્તક મારે ઓસ્ટ્રેલિયા ખાતે મેલબોર્નમાં રાસ ગરબાનો પ્રોગ્રામ હું આની પહેલાં જઈ આવ્યો છું વિદેશની ધરતીમાં.
અચ્છા, ખાસ કરીને જરા યુકેમાં જઈ રહ્યા છો, કેવા ગીતોને પ્રાધાન્ય આપશો ત્યાં?
આપણી સંસ્કૃતિનો જે વારસો આપણો હાલ્યો આવે છે, માતાજીના ગીતો છે, આપણા જૂના પ્રાચીન લોકગીતો છે, ભજનો છે, અને અત્યારના મારા જે કોઈ આલ્બમ છે, મારા લગભગ આલ્બમ માતાજીને રિલેટેડ હોય છે, આપણી સંસ્કૃતિને રિલેટેડ હોય છે. અત્યારની જનરેશનને ગમે એવા જ હું ગીતો ગાઉં છું, પણ એમાં વધુ તો આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એવા મારા પ્રયત્નો હોય છે, એવા બધા ગીતો ગાવાનો. અને ઘણા બધા મારા ગીતો પ્રચલિત થયા છે, આજની યુવા પેઢીએ ખૂબ સ્વીકાર્યા છે. એટલે ઘણી વાર અત્યારથી ફરમાઈશો આવવા પડે છે ત્યાંની આ ગીત.
હા, કે આ ગીત જ ગાવાના છે.
હા
મને એવું લાગે છે કે ભાવનગરના લોકો હોય કે ગુજરાતના લોકો આપના અવાજ અને આપના ગીતથી તો જાણકાર છે.
જી જી
બે ત્રણ એવા ગીત જે પોપ્યુલર છે એમના અંતર આપણે લોકોને સંભળાવવા છે.
જી, એક તમને સંભળાવું ગીત. આ એક ગીત કવિ કેદાને લખ્યું છે. આ ગીતનો આંતરો ખૂબ એટલે ખૂબ વધાર્યો છે બધાય આપણી આજની યુવા જનરેશનને ખૂબ વધાર્યો છે. એ આપને સંભળાવીશ. જેદી સમય સાથ છોડે ત્યારે બધા વેરી થાય છે, તેથી કોણ પોતાનું કોણ પરકું એ દાડે સમજાય છે. એ જે સ્વાર્થની આ દુનિયામાં સ્વાર્થની સગાઈ છે, મતલબીની દુનિયામાં મતલબીને માન છે. તેથી ભેળિયા વાળી વેલી આવશે રે, માડી આવશે રે, એ મારી મઢડાથી સોનલ વેલી આવશે. આ કવિ કેદાને લખેલું છે. આ બધા ખૂબ વધાર્યું છે. અને પહેલું ગીતની વાત કરું તમને, એ પણ કેદાને લખ્યું છે, માં મોગલમાનો ભાવ, જેના વિષય હાથ મારી ઉપર છે માં મોગલના. એ જ્યારે મોઢા ફેરવે માનવી તેથી દલડું બહુ જાય રે, તારી ધીરજ ખૂટી જાય તો આયલ ને યાદ કરજે, મોગલ ને કેજે ભેળિયા વાળી વેલી આવશે, મોગલ આવશે, મોગલ આવશે, આયલ આવશે રે, મોગલ આવશે. જી
ખાસ કરીને જે પ્રકારે વાત એવી છે, આજની યુવા પેઢી આપને ચાહી રહી છે, સાગરદાન ગઢવીને સાંભળવા ઉત્સુક છે.
જી જી.
નવા કોઈ આલ્બમ આવતા હોય ને એનું કોઈ ગીત હોય એવું ખરું?
નવા મારા ઘણા બધા આલ્બમ આવે છે. એક મિત્રતાનું ગીત છે, પછી એક માં મોગલમાનો ભાવ એ પણ છે. પણ આવનારો સમય જ્યારે આવશે ત્યારે થોડુંક સરપ્રાઈઝ રાખીએ આપણે બધા માટે. ઘણા બધા મારા લગભગ 6-7 આલ્બમ અત્યારે ઓલરેડી રેકોર્ડ થઈ ગયા છે.
અચ્છા
એટલે હવે બસ આ યુકેથી આવું એટલે બધા આલ્બમના શૂટિંગ બાકી છે, ખાલી વિડીયો શૂટિંગ.
અચ્છા, ભાવનગર, ગુજરાત અને દેશની કલાપ્રેમી જનતા માટે આપનો કોઈ સંદેશો?
બસ એટલું જ કહીશ કે બસ આપ તમારો બધાયનો જે પ્રેમ મારી ઉપર છે, બસ એ પ્રેમ મારી ઉપર અવિરત રાખજો, તમારા આશીર્વાદ કાયમિક રાખજો મારી ઉપર. અને બસ આપણી સંસ્કૃતિને આપણે જાળવતા રહીએ, આપણો વારસો આપણે સાચવી રાખીએ અને બસ આપણે મજા કરીએ, આનંદ કરીએ. અને દિવાળીના અને નવા વર્ષના તમને બધાયને રામ રામ, જય માતાજી, happy new year, happy Diwali. અને બસ આપણે પરિવાર સાથે ખૂબ આનંદ કરીએ, નવા વર્ષની શરૂઆત કરીએ અને કાંઈ કોઈને ભૂલમાંથી આ ગયા વર્ષે કોઈને કંઈ કહેવાય ગયું હોય, ભૂલમાંથી કાંઈ એવું કાંઈ બોલાઈ ગયું હોય તો આપણે માફી માગી લઈએ અને બધાય સાથે હળી મળીને પ્રેમથી રહીએ, ગિલા શીખવા બધા દૂર કરી અને બસ દિવાળીમાં આનંદ કરીએ પરિવાર સાથે, આપણા સગા સંબંધીઓ, મિત્રો સાથે બધા એને ખુશ રહીએ, આનંદ કરીએ. જય માતાજી, જય મોગલ, જય ચકુવાઈ. અને TalkWithBhavnagar આ ચેનલનો દર્શકોને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. અને આખી ચેનલના જેટલા પણ જોડાયેલા છે બધાને ખૂબ ખૂબ આભાર. જય માતા, જય મોગલ.
દર્શક મિત્રો, આ હતા sagardan gadhvi. એમની સાથે આપણે વાત કરી છે. યુકેના પ્રવાસે જઈ રહ્યા છે, દિવાળીનો માહોલ છે, નવા વર્ષની એક કહી શકાય કે શુભ શરૂઆત યુકેમાં તેમના લોક ડાયરાથી થઈ રહી છે. આશા રાખીએ તેમનો કાર્યક્રમ સફળ થાય અને ફરી એક વખત ભાવનગર, ગુજરાત અને દેશની જનતાને તેમના સૂર છે ફરી એક વખત નવા સ્વરૂપમાં સાંભળવા મળે. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો.